કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મજામાં મજામાં જ છો? તો આજે આપણે એક અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ, એ પણ Maruti Suzuki Alto ગાડી છે. મારુતિ Alto 800 LXI વર્ઝનની અલ્ટો ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. કંપની CNG વાળી અલ્ટો વેચવાની છે. Alto 800 છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ મારુતિ Alto ગાડી ખરીદવાની હોય છે, જણાવી દઉં તો મોડલ 2021નું મોડલ અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી અલ્ટો ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં અલ્ટો ગાડી રહેશે. ફૂલ વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 60,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ આ ગાડીની કિંમત અને ગાડી ક્યાં રૂબરૂમાં જોવા મળશે તેની બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય, Alto 800 છે, LXI version રહેશે અને વન ઓનર ગાડી. મિત્રો, આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે અને એ પણ કંપની ફિટિંગ CNG વાળી અલ્ટો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, 2021નું મોડલ. તમારી ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ ડીજી કાર્સમાં જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રાજકોટ રૂબરૂ જઈ શકો છો. ગાડીની એક ચાવી જોવા મળશે તેમજ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ અલ્ટો વેચી દેવાની છે. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત છે 3,49,000 રૂપિયા. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળશે. 8511233358 તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Alto 800 વેચવાની, LXI version, company fitting CNG છે. ફક્ત 60,000 કિલોમીટર ચલાવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે.
ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.